જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. સૌને ગુડ આફ્ટરનૂન. 12 વાગ્યા છે. આજના બ્લોગની શરૂઆત કરીએ. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અને ડિમ્પલ અત્યારે કપડાં ધોવે છે 12 વાગે.
જઈને આવ્યા સીધા કપડાં ધોવા.
હવે શું છે? પતી ગયું. મમ્મી શું બનાવી છે જુઓ. એ આદુડી કેક બનાવે. સર, મોખણની કેક બનાવે. 12:30 વાગ્યા છે અને આરવ એને રજા છે આજે સ્કૂલમાં. એ ગુડ આફ્ટરનૂન આરવ. માખણ, કઢી અને છાશ.
એ ફ્રીજમાં મૂકેલો છે.
આરતી બનાવી છે આજે કઢી અને તોદરજાની કઢી છે, પપ્પાએ કીધું. અને આરવને આજે મોજ પડી જશે કઢી હોય એટલે. આરવ નહીં, આદુ આદુ ખાશે ને?
તારું કરવું કે
એ ખાશે આરતી. કઢી ખાવાની મોજ છે આજે મિત્રો. સાથે મોખણ હોય, રોટલી પણ છે. મિત્રો, આરતીને ફરીથી પાછી ગાડી શીખવાનો ઉમળકો જાગ્યો છે. ફરીથી ફરીથી હવે એના અંદરથી ઉપડ્યું કે ગાડી શીખું, ગાડી શીખું, એટલે ફરીથી વન્સ મોર ગાડી શીખવા માટે.
ફરીથી વન્સ મોર. પેલા શીખેલું બધું ફેલ.
ના જાય ફેલ. ચલો આવી જાડો, ફરીથી ગાડી શીખવાની આજે. એકળ એકથી બધું ચાલુ થશે.
તાર પપ્પા તો બાટલો બાટલો કશું કાઢવા આવા દે.
હારો આવવાનું તાર
મારા પેલા હીરા ગાડી ચલાવશે.
બાવાજી જઈશું.
બાબાજી જો એ તો હાઈવે પર જ જા. પપ્પા બિલકુલ ખરાબ.
એ ગાડી ચલાવે છે આરતી ગાડી. નવા ડ્રાઈવર આવી ગયા છે ગાડીના.
એ ફટુ
એ આપણે એ જોવાનું હોય, જોવાનું. ગાડી ચલાવી પણ કોઈ મજા ના આવી.
અમિત ને ચલા શીખવાડતા જ નહીં આવડતી.
મને નહીં આવડતી શીખવાડતા, એટલે હવે જોઈએ જેવી આવડે પણ.
હું શીખ અમિત.
આવી ગયો છે મિત્રો. લે મોર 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 મોર, મેરે દિલ કી ये दुआ है મુઝસે બેઠા મોર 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 મોર, અરે તેરે જૈસા યાર કહા, મોર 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 મોર, તેરા મેરા અફસાના.
અરે યાદ કરેગી દુનિયા. મોર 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 મોર. ફાઇનલી મોર આવી ગયો. શું કહેતા કે આડો છે બાજુ, આ બાજુ, આ બે જોમફળી વચ્ચે ઈ કણ વાબી લે બુડી. ના ના, વરસાદની રાહ જોવાય છે. મમ્મી પપ્પા ને માસી. વરસાદ આવતો નહીં. નહીં માસી?
વરસાદ જરૂર પણ આવતું નહીં.
અને આવશે એટલે તમારે જરૂર નહીં હોય.
હા, એટલે કે રહેતો નહીં, રહેતો નહીં.
ગુજરાત તો સાવધાન જ છે.
એટલો આવશે.
સાવધાન તો અંધારેલું. હા, થોડું દેખાય તો. અત્યારે બધા આગાહી, વરસાદ આવશે પછી આગાહી કરશે. હા, સાચું પડી.
હા, પેલો સાહેબ છે ને ભાઈ, આગળ કરશે.
એટલે કે આગાહી કરી હતી, પછી બંધ થવાની આગાહી કોઈ નહીં કરતું. જુઓ મિત્રો, દોડી વેણે છે બધી. દોડી મસ્ત આવી હો.
Okay, good evening.
માં બાર રમવાય.
Good evening બોલો. Good evening. Okay. એ લેડા ઉતરાડો ને તો. ઓહો, બહુ સફાઈ કામ કર. જો ડોડીનો વડો બનાવવાનો છે. ડોડી પપ્પાને વેણી લાય.
આંખો માટે સારામાં સારી.
હા, આંખો માટે એકદમ ગુણકારી, આંખો માટે.
આંખો માટે ગુણકારી.
પપ્પા તો અત્યારે બધો ખાઈ જશે, શીખવું પતો. ગુડ ઇવનિંગ પ્રયાગભાઈ.
Good evening.
કાલ બનાવવાનું મમ્મી? આજ
કાલે વડા બનાવવાના.
ડોડીનો વડો બનાવવાનો છે. ઓ વીરુ, તમારે હેર કટિંગ બતાવજો પાછળ. વીરુ, વીરુ આ બાજુ એક મિનિટ. ડિમ્પલ બનાવે છે રોટલી અને આનું શાક
રોટલી, બટાકા ડુંગળી.
બટાકા ડુંગળી. સફાઈ સફાઈ ફૂલ. ચાલો જમવા. બટાકા શાક.
વીરુ લેતો જજો.
આરતી જુઓ,
લે વીરુ, આ લેતો જા વીરુ.
જો તીખું બન્યું શાક થોડું.
વીરુ લે.
બટાકા ડુંગળી, રોટલો ભાગી દીધો અંદર, બૂમ પડી ગઈ. જો આરતી, સફાઈ અભિયાન હતું આજે.
ટાઈમ થઈ ગયો છે પાછું હવે ભેજ જેવું ને વધારે.
થાક લાગી ગયો નથી? હમ
થાક તો લાગે, નો થાક.
હમ
ગરમીનો કંટાળો.
હમ શું થયું?